પ્રથમ સ્કંદમાં આપણે ગયા હપ્તામાં જોયું કે પરીક્ષિત એટલે કોણ. પરીક્ષિતના આખા પ્રસંગને જોઈને આપણે બતાવ્યું કે લૌકિક અને અલૌકિક સામર્થ્ય વડે એને દેશ અને કાળ ઉપર કેવી રીતે વિજય પ્રાપ્ત કર્યો, રાજ્ય પ્રાપ્ત કર્યું અને રાજ્ય છોડ્યું. એ ઘટના પરીક્ષિતના સંદર્ભમાં બને છે. પણ પરીક્ષિત જેને સાતમા દિવસે તક્ષકનો દંશ થવાનો છે અને મૃત્યુ આવવાનું છે, એ પરીક્ષિત એટલે કોણ, એનો ગૂઢાર્થ આપણે ગયા વખતે, ગયા હપ્તે આપણે જોયો અને એમાં કહ્યું કે પરીક્ષિત એટલે આપણે. એની ગર્ભાવસ્થામાં એના ઉપર અશ્વત્થામાએ છોડેલા બ્રહ્માસ્ત્રથી ભગવાને એનું રક્ષણ કરેલું, એને કારણે એ જીવી ગયો. અને જન્મ્યો ત્યારે તો બ્રાહ્મણોએ નામ વિષ્ણુરાત પાડ્યું હતું, પણ પછી પોતાનું ગર્ભમાં રક્ષણ કરનાર જે ચતુર્ભુજ એવું જે સ્વરૂપ હતું તેની શોધ એ કરતો રહ્યો, માટેનું નામ પરીક્ષિત પડ્યું. ચારે બાજુ સૌમાં ગર્ભાવસ્થામાં જે એમણે ઈશ્વરનું દર્શન કરેલું એની શોધ કરે છે, માટે પરીક્ષિત. તો એ પરીક્ષિત એ બીજું કોઈ નથી, આપણે પોતે છીએ. આપણું ગર્ભાવસ્થામાં ઈશ્વરે રક્ષણ કરેલું છે, માટે તો આપણે જીવતા છે, તે આ જગતમાં આવ્યા છીએ. પણ પછી આપણે ભૂલી જઈએ છીએ કે આપણે જેની શોધ કરવાની છે તે તો ઈશ્વરની શોધ છે. તો આ તક્ષક શું છે એ આજે જરા આપણે સમજીએ. સાતમે દિવસે તક્ષકના દંશથી તારું મૃત્યુ થશે એવું સાંભળતાની સાથે જ પશ્ચાતાપથી પ્રેરાયેલો પરીક્ષિત પોતાનું રાજપાટ, પોતાનો કારભાર, પોતાનો માન મતરબો અને પોતાનું અન્નજળ બધું છોડીને અનશન વ્રત ધારણ કરી અને ગંગા કિનારે જ્યારે બેસી ગયો છે, ત્યારે સાતમા દિવસે તક્ષક દ્વારા એના દંશથી એનું મૃત્યુ થશે. તો આ તક્ષક છે તે કાળ છે, એટલે કે સમય છે. મનુષ્ય માત્ર છે એની પાછળ આ કાળ કે સમય પડેલો છે, જેને આપણે મનુષ્ય ભવ કહીએ છીએ. મનુષ્ય અવતારને આપણે ભવ કહીએ છીએ. એ ભવ બીજું કશું જ નથી, કાળના જડબામાં વચ્ચે આવી ગયેલું, કોળિયો બની ગયેલું, જે કાળથી હંમેશા ચવાતું રહે છે એવું અસ્તિત્વ. જ્યારથી આપણે જન્મીએ છીએ ત્યારથી મૃત્યુ જ નિશ્ચિત હોય છે. હર ક્ષણે આપણે મૃત્યુની નજીક અને નજીક જતા હોઈએ છીએ. આ વસ્તુ આપણે નથી જાણતા એમ નહીં, આપણે જાણીએ છીએ અને છતાંય આપણે આંખ આડા કાન કરીએ છીએ. જાણે કે મૃત્યુ આવવાનું જ ન હોય એ રીતે આપણે જીવીએ છીએ અને એમ કરીને આપણી જાતને આપણે છેતરીએ છીએ, આત્મવંચના કરીએ છીએ. તો આ તક્ષક એટલે આ કાળ અથવા આ મૃત્યુ. તો જીવન નામના ફોતરામાં મૃત્યુનો દાણો જે છે તે જ પનપી રહ્યો છે, તે જ વિકસી રહ્યો છે, એ એમને સમજાવવું છે. કાળનો કોળિયો આપણે સૌ કોઈ બનવાના છીએ આપણને સમજાવવું છે, એટલે તક્ષકના રૂપકથી આપણને આ વાત સમજાવે છે. ત્યાર પછી પ્રથમ સ્કંદના અંદર માત્ર અધિકારની જ વાત નથી, વક્તાના અધિકાર કેવા અને શ્રોતાના અધિકાર કેવા, પણ જ્યાં મહાભારતની કથા પૂરી થઈ હતી ત્યાંથી કથા આગળ શરૂ થાય છે. વિજયથી ખુશ થયેલા નહીં, પણ નારાજ થયેલા, નાખુશ થયેલા આવા પાંડવો જીતીને પણ જાણે કે હારી ચૂક્યા હોય માત્ર રાજપાટ જ નહીં, જીવન પણ હારી ચૂક્યા હોય, હતાશ થઈ ગયેલા એવા પાંડવો, પાંચેય પાંડવો એ પરીક્ષિતને રાજકારભાર સોંપી અને હિમાળો ગાળવા માટે થઈને જ્યારે નીકળી ગયા છે ત્યારે ત્યાંથી કથા શરૂ થાય છે. અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડીને, ઉત્તરાના ગર્ભ ઉપર બ્રહ્માસ્ત્ર છોડીને, પછી પહેલાં પાંચેય પાંડવોથી થયેલા, દ્રૌપદીને થયેલા પાંચેય પુત્રોની તો હત્યા કરી નાખી, પણ પાંડવ વંશનું છેલ્લું પોખડું પણ જીવતું ન રહે એટલા માટે થઈને ઉત્તરાના ગર્ભ ઉપર બ્રહ્માસ્ત્ર છોડ્યું અને પ્રભુએ એનું રક્ષણ કર્યું, જેથી એ મૃત્યુ ન પામ્યો અને એ ગર્ભ છે તે જન્મ લઈને બહાર આવ્યો અને જે પરીક્ષિત થયો. ત્યાર પછી મહાભારતની કથા છે તે પ્રથમ સ્કંદમાં આગળ ચાલે છે કે હતાશ થઈ ગયેલો યુધિષ્ઠિર છે એને કેવી રીતે ભીષ્મ છે તે ઉપદેશ આપે છે અને આખી વસ્તુ સમજાવે છે. રાજધર્મ શું છે, સ્ત્રી ધર્મ શું છે, યુગ ધર્મ શું છે, બધી વાતો સમજાવે છે. એને સાંત્વના આપવાનો પ્રયત્ન કરે છે અને પછી એ લોકો નીકળે છે હિમાળો ગાળવા માટે થઈને. શ્રી કૃષ્ણ છે તે દ્વારિકા ગમન કરે છે. શ્રી કૃષ્ણ દ્વારિકા ગમન કર્યા પછી ગાંધારીના શાપને કારણે એમના યદુકુળનો કેવી રીતે નાશ થાય છે અને શ્રી કૃષ્ણ કેવી રીતે સ્વધામ પહોંચી જાય છે એની વાત પણ પ્રથમ સ્કંદની અંદર જ આવે છે. અને એ વાત પૂરી થતાની સાથે બીજી વાત પણ સાથે જોડાય છે કે આટલા ગ્રંથોનું પ્રણયન કર્યા પછી, એટલે કે વેદવ્યાસજીએ આવડું મોટું મહાભારત રચ્યું, વેદોની વ્યવસ્થા કરી, એના ચાર વિભાગો કર્યા, એને સરસ રીતે સંહિતાઓનું રૂપ આપ્યું અને આટલા પુરાણો રચ્યા ને તો પણ એને સંતોષ નહોતો થતો અને સાંત્વના નહોતી મળતી. જે આહલાદ, જે આનંદ, જે ઉલ્લાસ થવો જોઈએ નહોતો થતો. ત્યારે નારદજી પાસે એ પોતાનો વસવસો પ્રગટ કરે છે અને નારદજી દ્વારા જ્યારે એને સમજાવવામાં આવે છે કે આ બધું તે કર્યું, ઘણું મોટું કામ કર્યું છે, પણ તે ભગવાનની લીલાનું ગુણગાન કર્યું નથી. તું ભગવાનની અનંત લીલાઓ છે તેનું ગુણગાન કરીશ, તેનું કીર્તન કરીશ, તો જ તને સાચા અર્થમાં આનંદ અને ઉલ્લાસની પ્રાપ્તિ થશે. અને નારદજીની એ સલાહથી વ્યાસજીએ ભાગવતની રચના કરી. એ આ ભાગવત છે એ આખી વાત પણ પ્રથમ સ્કંદની અંદર આપણી સમક્ષ આખી મૂકવામાં આવી રહી છે. તો એને કારણે જ આ પ્રથમ સ્કંદની અંદર નારદના પૂર્વજીવનની કથા આવે છે અને એની સાથે સાથે અશ્વત્થામાએ કરેલી હત્યાઓની વાત આવે છે, અશ્વત્થામાને મળેલા શાપની વાત યાદ આવે, એ રજૂ થાય છે. અને ત્યાર પછી કૃષ્ણ સ્વધામ પધારી ગયા તો ધર્મ કોના શરણે ગયો એવા જે પ્રશ્નો જે પૂછ્યા એ પ્રશ્નોના જવાબરૂપે શ્રીમદ ભાગવત છે તેનો ઉત્તર આવ્યો. ત્યાં આખી કથા પૂરી થાય છે. એટલે પ્રથમ સ્કંદ જે છે તે અધિકાર લીલાની સાથે આટલી બધી વાતો આપણી સામે મૂકે છે અને ભાગવતનું અનુસંધાન મહાભારત સાથે કરે છે. ત્યાર પછી જે મુખ્ય વાત જે છે તે આ છે કે મૂળમાં તો રચ્યું વેદવ્યાસજીએ ભાગવત, પણ એ ભાગવત એમણે કોને શીખવ્યું, કોને સૌથી પહેલું સંભળાવ્યું? તો પોતાના પુત્ર શુકદેવજીને એને સંભળાવ્યું. શુકદેવજી ભાગવતની આખી કથાથી માહેર થઈ ગયા પછી એ આ રીતે અનશન વ્રત લઈને બેસી ગયેલા પરીક્ષિતને આખું ભાગવત છે તે સમજાવી રહ્યો છે. અને એની વાત અત્યારે એના દ્વારા જે સૂતજી પાસે પહોંચી છે આખી ભાગવતની વાત, એ સૂતજી મોટું જ્ઞાન સત્ર લઈને બેઠેલા ઋષિમુનિઓ, 1000 વર્ષ ચાલે એટલું 88,000 ઋષિઓનું મોટું જ્ઞાન સત્ર, મોટો યજ્ઞ આરંભ્યો છે. અને ત્યાં સૂતજીને આદરપૂર્વક સ્થાન આપી અને સૌના પ્રતિનિધિરૂપ આખા ગુરુકુલના સંસ્થાપક અને પાલક એવા શૌનક ઋષિ સર્વ ઋષિઓ વતી જે પ્રશ્નો પૂછે છે ત્યાંથી ભાગવતની આપણી શરૂઆત થાય છે. અને એ પ્રશ્નો જે છે તે 6 મહત્વના પ્રશ્નો છે તે પૂછવામાં આવે છે. શૌનક ઋષિ સૂતજીને સૌથી પહેલો પાયાનો પ્રશ્ન જે પૂછે છે તે કે મનુષ્ય જીવનનું શ્રેય શેમાં છે? સૂતજી એનો ઉત્તર આપતા કહે છે કે મનુષ્ય જીવનનું શ્રેય જે છે તે આ મૃત્યુલોક છે તેમાંથી મુક્ત થઈને જે સ્વર્ગલોક છે તેના આનંદમાં પહોંચવું અને મૃત્યુના ભયમાંથી મુક્ત થઈ જવું, એમાં જીવનનું શ્રેય છે. તરત જ બીજો પ્રશ્ન કે એવું શ્રેય પ્રાપ્ત કરવા માટેનું સાધન કયું? અને સૂતજીનો જે ઉત્તર છે કે ભગવદ ભક્તિથી જ તમે આ પ્રકારે તમારા જીવનનું શ્રેય છે તે સાધી શકો. તો જે શાસ્ત્રો છે શાસ્ત્રોનો સાર પણ આવો જ છે, એવો જે ત્રીજો પ્રશ્ન પૂછાય છે ત્યારે એ ત્રીજા પ્રશ્નના ઉત્તરમાં કહે છે કે શાસ્ત્રોનો સાર પણ એ જ છે. શાસ્ત્રો પણ બધા એ જ કહ્યા કરે છે કે તમારે જીવનને જીતવાનું છે અને મૃત્યુને પણ જીતવાનું છે. જીવન અને મૃત્યુ બંનેના ભયથી તમારે મુક્ત થવાનું છે. અને શાસ્ત્રો પણ એ જ બતાવે છે કે તમારા જીવનનું પરમ કલ્યાણ જે છે તે તમે આ બંનેને મંગલકારી ઘટના રૂપે જુઓ અને એને સાર્થક કરો, એને કૃતાર્થ કરો તેમાં છે. એ ભગવાનની ભક્તિ સિવાય શક્ય નથી. અને ભક્તિનો અર્થ છે તમે એનું શ્રવણ કરો, એનું કીર્તન કરો, એની કથા કરો અને એનું રટણ અને સ્મરણ કર્યા કરો. ત્યાર પછીનો પ્રશ્ન જે પૂછાય છે તે કે ભગવાનના અવતારો એટલે શું? ભગવાને કેટલા અવતારો લીધા છે? ત્યારે એની વાત સૂતજી દ્વારા દર્શાવાય છે કે ભગવાને 24 અવતારો લીધા છે અને જુદા જુદા યુગમાં લીધા છે, જુદા જુદા હેતુથી લીધા છે અને જુદી જુદી પ્રવૃત્તિ કરી છે. તો પ્રશ્ન સામે પાછો પૂછવામાં આવે છે કે એમાંથી કેટલા અવતારો જીવિત છે? તો જે દશાવતાર છે એમાંથી પૂર્ણાવતાર જે શ્રી કૃષ્ણ કહેવામાં આવે છે, તો એ કૃષ્ણએ પોતાના જીવનમાં કઈ લીલાઓ કરી? તો એ કૃષ્ણ લીલાનું વર્ણન છે તે ભાગવત મુખ્ય રૂપે કરે છે. અને સમગ્ર ભાગવત જે છે તે કૃષ્ણને જ પુરુષોત્તમ રૂપે સ્થાપીને એની ભક્તિ કરવી એમાં જ સાચું શ્રેય અને મોક્ષ છે, આખી વાત સમજાવે છે. અને ત્યાર પછી અત્યંત મહત્વનો સવાલ જે છે તે પૂછાય છે કે શ્રી કૃષ્ણ સ્વધામ ગયા પછી ધર્મ કોને શરણે ગયો? શ્રી કૃષ્ણ સાક્ષાત ધર્મ સ્વરૂપ હતા. ધર્મની સંસ્થાપના માટે જેમણે પોતે અવતાર ધારણ કર્યો હતો, તો અધર્મને વધતો અટકાવવો, ધર્મની પુનઃ સંસ્થાપના કરવી, સાધુ અને સંતો છે તેનું પરિત્રાણ અને રક્ષણ કરવું, આ હેતુથી જેમણે અવતાર લીધો હતો ને એવી અનંત લીલાઓ જેમણે કરી એવા પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ સ્વધામ પધાર્યા ત્યારે ધર્મ કોને શરણે ગયો? ત્યારે કે છે ધર્મ ભાગવતને શરણે ગયો અને માટે તમે પણ ભાગવતને શરણે જાઓ, કારણ કે હવે ઈશ્વર ખુદ, પુરુષોત્તમ ખુદ, નારાયણ ખુદ હવે જે સ્વરૂપે છે તે ભાગવત છે. એમ કરીને ત્યાં આ પ્રથમ સ્કંદ છે તે પૂર્ણ થાય છે.